લોકસભાની ચૂંટણી યોજાવાની છે. અ, panchmahal લોકસભા બેઠક માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ અ, કરી દેવામાં આવી છે. હાલ આપણે ઊભા છે શહેરા ખાતે જે કાકરી મોડેલ સ્કૂલ આવેલી છે, ત્યાં ડિસ્પેચ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. આ ડિસ્પેચ સેન્ટર ખાતેથી ઈવીએમ સહિતની જે ચૂંટણીલક્ષી સામગ્રી છે એ સામગ્રીને એસટી બસ અને ખાનગી વાહનો દ્વારા, ઈવીએમ ખાનગી વાહનો દ્વારા જે અ, મતદાન મથક છે ત્યાં સ- લ- લઈ જવાની પૂરી કામગીરી અ, હાલ થઈ રહેવામાં આવી છે. અને હાલ તમે જોઈ શકો છો કે ઈવીએમ સહિતની જે સામગ્રી છે ત્યાં મતદાન મથક સુધી લઈ જવા માટે અ, અહીં એસટી બસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તમે હાલ અ, કેમેરામાં જોઈ શકો છો કે જે અ, કર્મચારીઓ છે તે ઈવીએમ સહિતની જે સામગ્રી છે તે અ, બસમાં અ, લઈ જઈ રહ્યા છે. સાથે સાથે કાયદો અને વ્યવસ્થા જળવાય અ, તે માટે પૂરતો અ, પોલીસ સુરક્ષા બંદોબસ્ત પણ કરવામાં આવ્યો છે. આમ પંચમહાલ જિલ્લા અ, તંત્ર દ્વારા આવ- અ, આવતીકાલે જે લોકસભાની ચૂંટણી યોજાવાની છે તેને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે.